ભગવાન જ્યારે આપે છે ત્યારે આપણો ખોબો છલકાઈ જાય છે. તો સમજ્યા મિત્રો, આ વાક્યમાં હું શું કહેવા માગું છું? ના, તો ચાલો હું તમને એક સરસ અને સરળ વાર્તા દ્વારા સમજાવું. એક સ્ત્રી પોતાના નાના બાળકને સાથે લઈને કરિયાણાની દુકાને ખરીદી કરવા માટે ગઈ. જ્યારે સ્ત્રી ખરીદી કરી રહી હતી ત્યારે નાનો બાળક વેપારીની સામે જોઈને હસતો હતો. વેપારીને બાળકનું આ નિર્દોષ હાસ્ય ખૂબ જ ગમ્યું. જાણે કે આખા દિવસનો થાક ઉતરતો હોય એમ લાગતું હતું. વેપારીએ બાળકને પોતાની પાસે બોલાવ્યો. બાળક જેવો વેપારી પાસે ગયો એટલે વેપારીએ નોકર પાસે ચોકલેટની એક બરણી મગાવી. ઢાંકણ ખોલી અને બરણી બાળક તરફ લંબાવીને કહ્યું, બેટા, તારે જેટલી ચોકલેટ જોતી હોય એટલી તારી જાતે લઈ લે. છોકરાએ જાતે ચોકલેટ લેવાની ના પાડી. વેપારી વારંવાર બાળકને ચોકલેટ લેવા કહેતો રહ્યો અને બાળક ના પાડતો રહ્યો. બાળકની માં દૂર ઊભી ઊભી આ ઘટના જોઈ રહી હતી. થોડી વાર પછી વેપારીએ પોતે બરણીમાં હાથ નાખીને એક મુઠ્ઠી ભરીને ચોકલેટ બાળકને આપી. બાળકે પોતાના બંને હાથના ખોબા ધરીને વેપારીએ આપેલી ચોકલેટ લઈ લીધી. વેપારીનો આભાર માનીને કૂદતો કૂદતો પોતાની મા પાસે જતો રહ્યો. દુકાનેથી પાછા ફરતી વખતે માએ આ બાળકને પૂછ્યું, બેટા, તને પેલા કાકા ચોકલેટ લેવાનું કહેતા હતા તો પણ તું ચોકલેટ કેમ નહોતો લેતો? છોકરાએ પોતાનો હાથ માને બતાવતા કહ્યું, જો મમ્મી, મારો હાથ તો બહુ જ નાનો છે. મેં મારી જાતે જ બરણીમાં હાથ નાખીને ચોકલેટ લીધી હોત તો મને બહુ ઓછી ચોકલેટ મળી હોત, પણ અંકલનો હાથ બહુ મોટો હતો. એમણે મુઠ્ઠી ભરીને ચોકલેટ આપી તો મારો આખો ખોબો છલકાઈ ગયો. આપણા હાથ કરતાં ઉપરવાળાનો હાથ અને હૈયું બહુ જ મોટા છે. માટે માગવાને બદલે શું આપવું એ એના પર છોડી દેવું જોઈએ. આપણે જાતે લેવા જઈશું તો નાની મુઠ્ઠી ભરાય એટલું જ મળશે અને એના ઉપર છોડી દઈશું તો ખોબો ભરાય એટલું મળશે. એકવાર શાંતિથી વિચાર કરજો મારી આ વાત ઉપર. તો મિત્રો, મારો આ વિડીયો તમને કેવો લાગ્યો તે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. જો તમને મારી આ માહિતી પસંદ આવી હોય તો લાઈક જરૂર કરજો અને તમારા પરિવારમાં અને સગા સંબંધીઓમાં શેર પણ કરજો અને મારા આવા અવનવા વિડીયો જોવા માટે મારી આ ચેનલને સબસ્ક્રાઈબ પણ કરજો. ધન્યવાદ. ફરી મળીશું.